Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ અને આજના દિવસની શરૂઆત પ્રભુના વચનથી કરીએ. જ્ઞાન વડે ઘર બંધાય છે, બુદ્ધિ વડે તે સ્થિર થાય છે. નીતિવચનોનું પુસ્તક, તેનો 24મો અધ્યાય અને તેની ત્રીજી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી અને મધુર નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. પતિ, પત્ની, ઘર, કુટુંબ, પરિવારની આ શ્રેણીમાં ગઈકાલે આ વચનના અનુસંધાનમાં આપણે થોડું જોયું અને આપણે જોયું કે ઈશ્વરે આપેલ જ્ઞાન તથા બુદ્ધિ વડે આપણે આપણા વ્યક્તિગત જીવનને, ઘર, પરિવાર તથા કુટુંબને બાંધીએ તથા સ્થિર કરીએ. અને જો આપણે એમ કરીએ છીએ, મતલબ આપણું જીવન, ઘર, કુટુંબ, પરિવાર બંધાયેલું છે, સ્થિર અને મજબૂત છે, મતલબ આપણે એ જ્ઞાન તથા બુદ્ધિ હાસિલ તથા સંપાદન કર્યા છે અને આપણને ઈશ્વરે તે આપ્યા છે અને આપણે તે સંપાદન કર્યું છે. આજે માણસો બહુ જ બહુ જ રંગે ચંગે, જાહો જલાલીમાં પરણે છે અથવા તો કહી શકાય કે પરણાવે છે, પણ કેટલું ટકશે એની કોઈ ગેરંટી નથી. રાતોરાત 24 કલાકમાં નવયુગલો અલગ થઈ જતા મેં જોયા છે. નાની નાની વાતમાં અલગ થઈ જતા મેં જોયા છે. નાની નાની વાતમાં માઠું લાગતા, લાગી આવતા, કંઈક અસંતોષ અથવા કંઈક ઓછું પડવાથી પણ કુટુંબો તૂટે છે. વળી ક્યાંક બે પાત્રોમાંથી કોઈ એકમાં અથવા બંને પાત્રોમાં કોઈ છુપી ઉણપ હોય એ બહાર આવે, ક્યાંક છુપો સંબંધ બહાર આવે, ક્યાંક શંકા, કુશંકા, વહેમ અથવા ક્યાંક ક્યાંક ખોટી અફવાઓથી પણ પરિવારો તૂટે છે અને તૂટી રહ્યા છે. ઘણા બધા કારણો જે જોયેલા, અનુભવેલા આપી શકું, પણ આ બધાની વચમાં બંને પાત્રોની એકબીજાની પસંદગીનું શું? એકબીજા સાથે વિતાવેલ સમયનું શું? એકબીજાની લાગણીનું શું? એકબીજાને આપેલ કોલ કરારનું શું? એકબીજા પરના વિશ્વાસનું શું? એકબીજા માટેની વફાદારીનું શું? એકબીજાની ભાવનાઓનું શું? એકબીજાના પરિવાર તથા પરસ્પરના પરિવારજનો સાથેના સંબંધોનું શું? બાળકો ન હોય તો ઠીક, પણ જો બાળકો હોય તો એ બાળકોનું, તેમના ભવિષ્યનું શું? કેટ કેટલા પ્રશ્નોની પણ લાંબી યાદી હું મૂકી શકું છું. કેટ કેટલા કારણો અને જવાબદાર પરિબળો આપી શકું છું. યાદ કરો એ પ્રથમ દિવસ, સમય, ક્ષણ જ્યારે તમે મળ્યા હતા, એકબીજાને જોયા હતા, એકબીજાને તમે પસંદ કર્યા હતા. કેટલી ખુશીને કેટલો આનંદ હશે અને હતો. વાત નીકળી, વાત થઈ, વાત આગળ વધી. સગાઈ અથવા સગપણના એ ફોટા અને ફોટાનું શૂટિંગ, વિડીયો રેકોર્ડિંગ, ને હવે તો પેલું શું આવ્યું છે, પ્રી વેડિંગ ફોટો શૂટ અને શૂટિંગ, એક સરખા કલરના ડ્રેસ, ને હવે તો પાછું લોકોએ પેલું ચાલુ કર્યું છે, 10 days to go, 9 days to go, 5 days to go, 1 days to go, ને પછી લગ્નના દિવસો, મોઘા દાટે મહેલો જેવા માંડવા, 32 જાતના થાળીમાં માય નહીં અને એમાં 75-80% ખોરાકનો બગાડ, મોંઘી દાટ ગાડીઓ, ઘોડા અને બગી, મોંઘા દાટ ડીજે અથવા બેન્ડ અને આતિશબાજી, અને એની સાથે સાથે સોટ્ટો પાડી દીધા જેવો ભવ્ય, આ આપણી સાંપ્રત સમયની જ ભાષાનો ઉપયોગ કરી રહ્યો છું, સોટ્ટો પાડી દીધા જેવા ભવ્ય લગ્ન સમારંભ અને છેલ્લે રિસેપ્શન, અને ત્યારબાદ દેશ પરદેશ જેવી જેવી પાર્ટી, જેવું જેવું પરિવાર, તેવી જગ્યાએ હનીમૂન. અને આટલું બધું કરી, આ બધું હું ગણતરીમાં એટલા માટે લઉં છું, આપણે બધા જાણીએ જ છીએ પણ એટલા માટે મૂકી રહ્યો છું કે આટલું કર્યા, આટલું બધું કર્યા પછી પણ સૌથી વિશેષ પવિત્ર લગ્ન વિધિ, એને બાદ પણ નાની નાની વાતે, નહીં જેવી વાતે અને ક્યારેક તો સાવ હાસ્યાસ્પદ લાગે એવી વાતે કે વિચારે કે કારણે પરિવારો છિન્ન ભિન્ન થઈ જાય છે. કારણ સ્પષ્ટ છે, જે આજનું વચન આપણે જોઈ રહ્યા છે. જ્ઞાન વડે ઘર બંધાય છે અને બુદ્ધિ વડે તે સ્થિર થાય છે. એનો અભાવ, સમજણનો અભાવ અને ગેરસમજણોનો પ્રભાવ અને જે તોડનાર વસ્તુઓ, વ્યક્તિઓ ને બાબતો છે તેનો વધારે પૂરતો પ્રભાવ, એ બધા પરિબળો આ કુટુંબો તૂટવા માટે જવાબદાર છે અને એ પોતાનું કામ કરી જાય છે. વધુ આપણે આગળની શ્રેણીમાં જોતા રહીશું. પ્રભુ આ બધી બાબતો સમજવા માટે આપણ સર્વને સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, અમને મળેલ કૌટુંબિક જીવનમાં આશીર્વાદ અને તક બદલ, એ કૌટુંબિક જીવનનો આશીર્વાદ અને તક બદલ આપનો આભાર માનતા, પરસ્પર એકબીજાને સમજી, ગેરસમજણોના પ્રભાવ હેઠળ આવી અમારામાં જ્ઞાન અને બુદ્ધિનો અભાવ ન આવે અને અમારું ઘર સદૈવ બંધાયેલું અને સ્થિર રહે માટે કૃપા કરીને અમ સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં, આમેન. ધન્યવાદ.